અહીંયાની વ્યવસ્થા ખૂબ સારી છે. મારા પરિવારના પાંચ લોકો ગયા છે, બે લોકોની અમને મરી ગયા, અમે એમનું અંતિમ સંસ્કાર કરી આવ્યા છે, ત્રણ લોકોની હજી બાકી છે. અહીંયા અમને સારો જવાબ મળે એમાં કોઈ સવાલ. અહીંની વ્યવસ્થા ખૂબ સારી. હું બે વખત હું પોતે જ લેવા ગયો હતો મારી સ્વજનોની. પણ ઉપરનું જે કંઈ અર્થતંત્ર છે, જ્યાંથી અમને આજે અઢાર કલાક.
સાચા રિપોર્ટ આવતા જ નથી, સાચી માહિતી નથી આવતી.
આજે છેલ્લી સ્થિતિ ડેડ બોડીના ડીએનએ કેટલા આવ્યા છે, કેટલા બાકી છે, કેટલો સમય લાગે એવું છે અને એમની શું સ્થિતિ છે એનો સ્ટોક લેવાના આશયથી અમે અહીંયા આવ્યા હતા. અમે એના સંબંધિત અધિકારીઓ સાથે એની ચર્ચા કરી છે. અમારી માહિતી પ્રમાણે સત્તર ડીએનએ ટેસ્ટ અહીંયા પહોંચી ચૂક્યા છે અને એની આગળની વ્યવસ્થા એ પ્રોસેસમાં સ્થાનિક તંત્ર દ્વારા ચાલી રહી.
પરસોત્તમભાઈ, લેટેસ્ટ આંકડો શું છે? કેટલા રિપોર્ટ આવ્યા છે, મૃતદેહો કેટલા સોંપાયા છે અને ક્યાં કેટલી પ્રક્રિયા ગાંધીનગર ખાતે થઈ રહી છે, એનો કોઈ આંકડો?
સત્યાવીસ બોડી સ્થળ ઉપરથી આપણને મળેલા છે. થોડાક છૂટા અંગ ઉપાંગો સાથેની પણ એક ત્યાંથી આપણને મળેલી છે. સત્યાવીસે સત્યાવીસને આપણે ત્યાં પહોંચાડી દીધા છે. એમના વાલીઓના પણ ડીએનએ ઉપલબ્ધ હતા, એના બધાના પહોંચાડી દીધા છે. એ પૈકી સત્તરનું મેચિંગ પણ થઈ ગયું. એટલે અત્યારની આજની અત્યારની સ્થિતિએ દસનું મેચિંગ બાકી છે, જેની અવેટ કરી રહી.
પરસોત્તમભાઈ, ખાસ
સાહેબ, ગેમ ઝોનનું સ્ટ્રક્ચર નબળું હતું છતાં પણ ચાર વર્ષથી આ ધમધમતું હતું. આ કેટલું વ્યાજબી સાહેબ? આજે કેટલાના પરિવારોના માળા વિખાઈ ગયા.
એ આપનો પ્રશ્ન બૃહદ રીતે ચર્ચાઈ ચૂક્યો છે અને એ કોઈ વ્યાજબી હતું એમ હું કહું કે અન્ય કોઈ કહેતો હોય પણ એની વ્યાજબીતા ક્યારેય સિદ્ધ થવાની નથી. એ નહોતું જ વ્યાજબી, એટલા માટે જ મુખ્યમંત્રીશ્રીએ સીટની રચના કરી છે.
સર, લોકોમાં એવી નારાજગી જોવા મળે છે કે ચોપન કલાક વીતી ગયા પછી તમે આવ્યા છો.
પરસોત્તમભાઈ ખાસ તો
કાલે બહુ વિરોધ હતો કે લોકસભાની જે મતદાન હતું તે પહેલા તમે ઠેક ઠેકાણે સભા યોજતા હતા, ચોપન કલાક વીતી ગયા પછી કેમ આવ્યા સર?
હું અહીંયા બીજે જ દિવસે સવારે આઠ વાગ્યાનો અહીંયા જ છું. અહીંયા આ સ્થળે હું નહોતો આવ્યો એટલી વાત તમારી સાચી છે. એનું કારણ પણ આ બધી પ્રવૃત્તિ કરવાથી હું એવું માનું છું, મારો પોતાનો એવો મત છે કે જે પ્રક્રિયાઓ ચાલી રહી છે એને થોડું ઘણું વ્યવધાન થાય છે ટેકો થવાને બદલે. હું અહીંયા જ હતો, હું તંત્ર સાથે સંકળાયેલો હતો, તંત્ર સાથે કોઓર્ડિનેટ કરતો હતો, અહીંયા આવનારાની સાથે પણ હું પ્રત્યક્ષ જોડાણેલો હતો અને એમની સાથે બધાની સાથે સંપર્ક કરીને એનું કોઓર્ડિનેશન સારી રીતે ચાલે એ હું બીજે પહેલે દિવસે અહીંયા હું સીએમ સાહેબને રૂબરૂ હું જ મળ્યો હતો અને આપના લોકોએ મારી બાઇટ પણ લીધી.
એમ્સમાં.
સર, સર તમે
સાહેબ, હરણી લેકની વાત હોય.
હરણી લેકની વાત હોય, તક્ષશિલાની વાત હોય કે અહીંની વાત હોય, એસઆઈટી ની રચના થઈ, બે ચાર લોકોને સસ્પેન્ડ કરાયા, એનાથી આગળ આ વખતે કંઈક નવું થશે કે આ દુર્ઘટનામાં પણ કંઈ નવું નહીં થાય?
આપણે એવી અપેક્ષા રાખીએ છીએ અને મારો પોતાનો એવો નમ્ર મત છે કે જે પ્રકારે મુખ્યમંત્રી શ્રી પોતે એમાં ઇન્વોલ્વ થઈ અને જે રસ લઈ રહ્યા છે અને અત્યારે ડે ટુ ડેનું એ મોનિટરિંગ એમની ઓફિસ દ્વારા જે થઈ રહ્યું છે એ જોતા મને એવું લાગે છે કે આમાં દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી અવશ્ય થશે.
અને આવા ગેમ
અધિકારીઓના
એક એક જણ
માત્ર સસ્પેન્ડ કરવા જ એ ખાલી આનું
હું સસ્પેન્શનને તો કાર્યવાહીનો ભાગ ગણું છું, એને કાર્યવાહીનું પરિણામ નથી માનતો.
નવા નિયમો ક્યારે બનશે સાહેબ?
નામ લખાશે ફરિયાદમાં? જે અધિકારીઓ જવાબદાર હશે તેના નામ લખાશે ફરિયાદમાં?
સીટ પછી, સીટનું પરિણામ આવ્યા પછી આપણે
નવા નિયમો ક્યારે બનશે? ગેમ ઝોનને લઈને, ગેમ ઝોનને લઈને નવા નિયમો ક્યારે બનશે?
એ એ પ્રશ્ન આપનો એવો છે કે સમજો સીટ વાળા ભલામણ કરશે, સરકાર પણ ક્યાંકથી એના અંગેના રિસોર્સમાંથી પોતાની વિગતો લેશે અને એ પરામર્શ કરીને એ થોડીક લાંબા સમય અવશ્ય થશે.
સર આપણે સર સર આપણી આ કમનસીબી કઈ આપણી સર આ કમનસીબી કહી શકાય. આપણે વિશ્વગુરુ બનવાની વાત કરી, એમ્સ રાજકોટમાં છે, છતાંય ડીએનએ રિપોર્ટ માટે ગાંધીનગર જાય, ચોપન કલાક થઈ, હજી કેટલાય સ્વજનોને કઈ હતા પતા અહીંયા કોઈ યોગ્ય જવાબ નથી આપતા. મંડપ આજે આવ્યા છે સર, આ સ્વજનોની શું હાલત હતી? ચૂંટણી સમયે બે ચાર પેજ પ્રમુખ બેઠા હોય છે બધી જગ્યાએ, અહીંયા સર એવી વ્યવસ્થા હોવી જોઈએ ને લોકોમાં ખૂબ આક્રોશ છે.
ભાઈ, એ તમારી વાત સાથે, તમારી ફરિયાદ સાથે હું સંમત છું અને આવી આકસ્મિક દુર્ઘટના એ કોઈ અપેક્ષિત હોતી નથી અને આના ઘણા બધા પરિમાણો હોય છે અને એને કારણે વ્યવસ્થાની અંદર નાની મોટી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો એ એને મોટી ભૂલ તરીકે નહીં જોતા, એને પ્રોસિજરિયલ લેપ્સ તરીકે ગણી અને ધ્યાનમાં આવ્યું એટલે તરત કરવા માટેનો પ્રયાસ કર્યો.
સર, પરિવારજનોએ તમને વિનંતી કરી, હવે તમારી શું તૈયારી છે? તમે કેવી રીતના એમની મદદ માટે હાલ તૈયારી કરી રહ્યા છો?
અમે આ લોકોના વિનંતીને કારણે તો અવશ્ય અમે એમની લાગણીઓ જ્યાં પહોંચાડવાની છે ત્યાં જરૂર પહોંચાડીશું. એ ઉપરાંત અમે એની લાગણીને અનુરૂપ એક્શન આવે એ દિશાના પ્રયાસો.
सर, पर ये ये इतने टाइम से चल क्यों रहा था जब पता था कि गेम जोन में बेसिक फायर सेफ्टी मेजर्स भी नहीं लिए गए? तंत्र ने इसका क्यों कुछ सोचा नहीं इसके बारे में कि ऐसी बड़ी दुर्घटना हो सकती है? कितने बच्चों की जान गई है, हमारे बच्चे थे।
मैडम, इसके लिए ही तो सीट की रचना हुई, वही ये सारे सवाल के जवाब
पर वो क्या करेंगे अब वो बच्चों की जान का क्या?
नहीं, वो तो उसके लिए जिनको दोषी माना जाएगा उसके खिलाफ एक्शन लिया जाएगा.
क्या एक्शन लिया जाएगा?
वो ऐसे ऐसे कैसे as early as possible એને આપણે મંગાવીશું, એને તો ટાઈમ બાઉન્ડ જ
સસ્પેન્ડ થયા છે એના ઉપરના બીજા કોઈ કાર્યવાહી થશે? આપે કીધું કે આ માત્ર કાર્યવાહીનો એક ભાગ છે.
બિલકુલ,
પણ હજી સસ્પેન્ડ થશે, બીજી કોઈ પ્રક્રિયા હાથ ધરાશે કે કેમ?
બિલકુલ બિલકુલ થશે.
As per recommendation.
Parsottambhai,
અઢાર કલાક પછી પણ આજે હજી એકે આવ્યું નથી.
તમને જવાબ આપો, જવાબ આપો. કોઈ બોલતા નહીં. અમે એવી વાત છે કે ત્યાં સેમ્પલ તમારા તમારા સગાવાલાના જે ડેડ બોડી છે એના મોકલેલા છે બાય એર, બરાબર? ત્યાં ચેક કરે, તપાસ કરે ને મેચ થાય પછી તમને આપે છે. એટલા માટે ભૂલ ન થાય, એકાબીજાનું બદલાઈ ન સાહેબ ને હોમ
એમની એમને એમને રામભાઈ અડતાલીસ કલાક ઉપર થઈ છે એટલા માટે.
હોમ મિનિસ્ટર ત્યાં માથે બેઠા છે. કાલે પણ તમે અહીં હતા તો મેં ફોન કર્યો તો આજે પણ એને યાર વાત કરી, એને કીધું યુદ્ધના ધોરણે જે કંઈ થાય ઝડપથી કરો, રિપોર્ટ કરવામાં થોડી તમારે દુઃખ અમને ખબર છે, તમારી જગ્યાએ અમે
સ્વાભાવિક છે. આજે વેરાવળથી મારા બંનેનો આખો પરિવાર અહીં આવ્યો છે.
મને કાલે ભેડ્યા હતા, કાલે અમે સાહેબ પાસે
મિસિંગ છે, બરાબર છે? અમે એવું નથી કલ્પેશ બગડા, બરાબર?
કોણ મિસિંગ છે?
સત્યાવીસ માં નામ છે ને?
હવે સત્યાવીસ ની અંદર નામ છે, બરાબર છે? મિસિંગમાં નામ છે.
ક્યાં ગામના?
મૂળ રબારિકાના.
એનું તો આઈડેન્ટિફાઈ છે, પેલા નામ હજી એનું ડીએનએ નથી મળ્યું.
હા, ડીએનએ રિપોર્ટ.
એ
હવે એક વસ્તુ એ કહેવાની છે કે મિસિંગમાં નામ છે, બોડી એમાં આમાં છે એની કે નહીં એ અત્યારે આપણે ન કહી શકીએ, એમની બોડી એમાં છે કે નહીં, મિસિંગમાં છે, બરાબર?
અને કાલે સમાચાર દીધા. અહીંયા જે બોડી છે એ બોડી આપણે એક્સ વાય ઝેડ ની જે ઈ જે ડીએનએ કહેશે.
હવે એક્સ વાય ઝેડ હા, હવે એક વસ્તુ મારું એ કહેવાનું, હવે મારો એક પ્રશ્ન છે કે ભાઈ ડેડ બોડી સત્યાવીસ છે અહીંયા,
આ આની
બોડી મેચ થાય અને ક્યાંય ભૂલ ન થાય, ક્યાંય ભૂલ ન થાય, કોઈનું કોઈને બદલાઈ ન જાય એની રાહ જોઈએ.
જો અમે કે કોઈ
ના ના, એવી કોઈ વાત નથી, એવી કોઈ અમે ના ના, એવી વાત
અમારે મૂકવા નથી. આવ્યા છીએ મળી જશે માટે.
અમે તમારી પરિસ્થિતિ સમજી શકીએ છીએ.
એક કહેવાનું છે કે સત્યાવીસ બોડી છે, આઈડેન્ટિફાઈ થશે, મળી જશે, બરાબર? માનો કે કોઈ
અંદર
છતાંય બોડી ના મળે,
છતાંય બોડી નહીં મળે.
તમારા ભાઈની વાત કરો કે જનરલી વાત કરો તમે?
જનરલી જનરલી હું એવું નથી મારું ન મળે તો બીજાનું ન મળે.
એ એ એની પાછળ આખી સરકાર, મિનિસ્ટર,
આ દીકરાના પપ્પા છે, વેરાવળથી દીકરાના પપ્પા છે.
કાલે તમારા ભાઈ મળ્યા હતા, વાત કરી.
નાનું પણ હાર્ટ ટીમ દ્વારા ટીમ દ્વારા
અમારા મોટા ભાઈ બે દીકરી છે.
અને તમામ
ખૂબ જવાબદારી બે દીકરીઓ કરે છે.
ખુશાલી
લેવા આવ્યા હતા જમાઈ નહીં, વાત થઈ છે કલેક્ટર સાહેબ હારે તપાસ થઈ ગઈ છે, અમને જલ્દી વહેલા વહેલું મળશે.
રૂપાલા સાહેબ,
વધારે આ લોકો છે, ધ્યાન આપે.
તમે આવી જાઓ
મેસેજ કરી દો સાહેબ, સિમ્પલ મેસેજ કરજો.
તમારી વાત મેં તમને વાત કરી હતી,
આપણે વાત કરી.
તમારા જે ભાઈ આવ્યા હતા ને આઈડેન્ટિફાઈ થઈ ગયો છે, એનો રિપોર્ટ આવે ને તમને વહેલા વહેલું આપશું.
સાહેબ આઈને સાહેબ આઈને મેં વાત કરી લીધી છે.
તમારી વેદનાને એમને ખબર છે, પરિસ્થિતિ જાણીએ છે, કોઈ ભૂલ ન થાય, કોઈ બદલાઈ ન જાય અને પછી પાછળથી ઇસ્યુ ના આવે એટલે રાહ જોવો.
અને તંત્ર તંત્ર
હવે જે ઘટના ઘટી ગઈ તો ઘટી ગઈ,
તંત્રનું કામ, પોલીસ એનું કામ સારું જ છે, એનું
તંત્ર તંત્ર તો એનું કામ કરે જ છે.
એના કઈ વખાણ
અને એમાં
કામ સારું છે.
કરવાની કે એની કોઈ વાત નથી.
જી છે એ વસ્તુ વખાણ કરવા જોઈએ
એવું નથી.
હવ હવની ફરજ
ભાઈ, જે
ના ના
છે એ કરે.
સારી વસ્તુ છે વખાણ થવા જોઈએ.
ના, એટલે
અહીંયા સારું કામ છે, ઉપરથી આવતું નથી.
તમને ન્યાની પરિસ્થિતિ મેં તમને સમજાવીને એવું
સાહેબ અમને છે ને સાહેબ સાહેબ અમને કોઈ ઉપર આક્ષેપ મૂકવામાં રસ જ નથી સાહેબ, બરાબર?
ના ના ના, એ કોઈ વાત જ નથી.
અમે અમારા સ્વજન માટે જે છે ને વેદના છે એના માટે.
અને અહીંયા કોઈ આક્ષેપની દ્રષ્ટિએ અમે કોઈ
આમ મોટું રાખી દે ભાઈ, આમ મોટું રાખી. હવે હવે ચાલો, હવે આગળ નીકળો.
આગળ આગળ
આગળ આગળ.
અરે, ધક્કામુક્કી ના કરો ભાઈ.
આગળ
આગળ ચાલો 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 આગળ આવતો આગળ આવતો આગળ
નહીં, આપણે આ બેરી
પીછે હો જાઓ સબ, પીછે હો જાઓ.
છે ને સાયન્સની તને ખબર ન હોય, ઈઝી નથી.
એટલી બધી બહુ સરળ નથી, એટલી બધી સરળ નથી.
ત્યાં હોમ મિનિસ્ટર માથે બેઠા છે, તપાસ કરે છે અને દરરોજે દરરોજ
બીજી ત્યાં આપણે તપાસ કરાવડે, અમે એનું જ ખોટું
અને સર અહીંયા કેટલા કેટલા કલેક્ટર આવ્યા, મિનિસ્ટર આવ્યા, પણ આવ્યા તો કોઈ કોઈ વાલીને મળ્યા કોઈ?
કલાકે કલાકે ફોલોઅપ થાય છે. તારો વિષય નથી દોસ્ત. બધાને હું ત્રણ દિવસથી મળું છું ભાઈ, હું ત્રણ દિવસથી મળું છું.
વાલીને મળવા જ આવ્યા, વાલીને મળવા જ આવ્યા પેલા.
તો અમારું નામ ન આવ્યું એમાં
નહીં પહેલા અમે
મારી પાસે નામ હોય ને અમે ત્યાં બધાને બેઠા ને ત્યાં બેઠા છે. અમે કાલ ત્રણ દિવસ,
અમે ચાર દિવસ ત્યાં કન્ટિન્યુ કોઈ ગાડી
નહીં નહીં
ચાર દિવસ નથી, ત્રણ દિવસ થયા છે.
આવી સર, હું તો કોઈને હાથ નથી, મારા હાથ મૂકો તમે, હું કોઈને કઈ નુકસાન
અમે અમે મારી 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 મારી
એ કોઈ
પહોંચાડું નથી.
મારી મીડિયા મળવું પડે.
અહીંથી જેટલી વાર છે ને ગાડી આવીને અંદર ગઈ, અંદર ગઈ, કોઈને વાલી નથી. ગાડી દરવાજે તમને કે આમ સેટાનું સેટાનું કે અંદર જવાની ગાડી તમારી કલેક્ટર આવે.
એ મીડિયા વાળા હેરાન કરે એટલે કોઈ બિનજરૂર એને જવાબ નહોતા આપતા.
પણ તમે અરે આ પોલીસ કર્મચારીને બોલાવો, રૂબરૂ એક એક વાલીને
એને ન પૂછવાના, મોઢા માંગરા નાખીને પૂછતા એટલે એવું હોય.
હા હા,
આર્ય છે ને બધા બધા છે બધા બધા.
મળે, એની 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 પ્રોબ્લેમ તો જાણે, એની વેદના તો જાણો, શું છે એ ભાઈ.
તું તપાસ તો કર, અંદર તપાસ કર.
એગ્રી એગ્રી, તમારી વાત સાચી.